આજે અમે લોંગ ડ્રાઈવ વિથ યજ્ઞેશમાં પહોંચી ગયા છીએ અમદાવાદ, જ્યાં ઉજવાઈ રહી છે 147મી રથયાત્રા. અહીંના જગન્નાથ મંદિરના મહંત નરસિંહદાસ મહારાજે શરૂ કરેલી પરંપરા હજુ પણ અમદાવાદની અંદર બહુ શાનદાર રીતે ઉજવાઈ રહી છે. રથયાત્રા શરૂ થાય એ પહેલાં જ અહીંયા આગળ ભક્તો ભાવ વિભોર જોવા મળે છે. જગન્નાથપુરી, કલકત્તા અને પછી ભારતની સૌથી મોટામાં મોટી રથયાત્રા અમદાવાદમાં નીકળે છે.
ગુરુભાઈ આગે બઢો, હાથી ધીરે ધીરે આગે બઢાઓ ગુરુભાઈ. ગજરાજને જવા માટે વચ્ચેનો માર્ગ ખુલ્લો કરી.
આજે રથયાત્રામાં 17 હાથી, 100 ટ્રક અને કેટલાય વિવિધ વિવિધ અખાડામાંથી આવેલા કુસ્તીબાજો અહીં આગળ એમના કરતબ બતાવશે. આટલા બધા હાથી તો મેં પહેલી વાર એક સાથે જોયા. એક સાથે 17 હાથી એક પછી એક લાઇનની અંદર શિસ્તબદ્ધ રીતે એના મહાવત એને ચલાવી રહ્યા છે. રથયાત્રા વિના વિઘ્ને પૂરી થાય એના માટે સરકારે 25,000 કરતાં પણ વધારે પોલીસ જવાનોને અહીં આગળ રથયાત્રાના બંદોબસ્ત માટે લગાવેલા છે અને આવેલા ભક્તો સાથે એમનો વ્યવહાર અતિશય મિત્રતાપૂર્ણ લાગી રહ્યો છે. આ તો વાત થઈ ફક્ત હાથીની, હજુ તો 100 ટ્રક આવવાના બાકી છે. એના પછી અખાડાના બધા કરતબબાજો જોવાના બાકી છે. રથયાત્રા બહુ જ લાંબી ચાલવાની છે અને અમે એના માટે તૈયાર છીએ.
આપણી વચ્ચેથી ટ્રકો પસાર થઈ રહી છે.
હાથી પસાર થઈ ગયા અને પછી એક પછી એક બધા ટ્રક્સ પસાર થઈ રહ્યા છે. અને ટ્રક્સ પસાર થઈ રહ્યા છે એ દરમિયાન મને જે ફીલ થયું એ બે વસ્તુ થઈ. એક તો દરેક ટ્રક ઉપર કોઈને કોઈ સામાજિક સંદેશો વહેતો કરવા માટે ભરપૂર પ્રયત્ન કરેલો છે અને બીજા નંબર ઉપર અહીં આગળ આવતા તમામ ભક્તોને દરેક ટ્રક ઉપરથી કાં તો ચોકલેટ, કાં તો રમકડા, કાં તો કોઈને કોઈ પ્રસાદ જરૂર અહીં આગળ ભક્તોને મળી જાય છે. પ્રસાદમાં મુખ્યત્વે આજે મને બધી જગ્યાએ મગ જોવા મળ્યા. રથયાત્રાનો રૂટ એવો છે કે સૌપ્રથમ જ્યારે જમાલપુરથી રથયાત્રા નીકળે છે ત્યારે એ મુસ્લિમ વિસ્તારમાંથી પસાર થાય છે. હું છેલ્લા 1.5 કિલોમીટરથી આ રથયાત્રાની અંદર ચાલી રહ્યો છું. ઠેક ઠેકાણે મને આ રૂટ ઉપર મુસ્લિમ બિરાદરો રથયાત્રાને આવકારતા જોવા મળ્યા. કેટલીક જગ્યાએ એમણે પ્રસાદની સગવડ કરી છે તો કેટલીક જગ્યાએ પાણીની. રથયાત્રા અત્યારે જે સમયે પસાર થઈ રહી છે અહીં હ્યુમિડિટી બહુ જ છે અને એના માટે પાણીની બહુ જ પૂરતી સગવડ કરેલી છે.
જગન્નાથની સવારી, હાલી રથડા શણગારી, મારા નાથની સવારી.
Don't, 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 but don't, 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 but don't, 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 but don't, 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 but don't, don't.
અને છેવટે જેની રાહ જોવાતી હતી રથયાત્રાની અંદર, એ અખાડાના યુવાનોએ ફટાફટ એન્ટ્રી કરી. અને જેવી એમણે એન્ટ્રી કરી, રથયાત્રાના જેટલા પણ ભાવિક ભક્તો અહીં આગળ જોવા માટે આવેલા એ બધાએ રસ્તાની બંને બાજુ પોતાની જગ્યા ફિક્સ કરી દીધી. અરાઉન્ડ 30 મિનિટ સુધી રથયાત્રાની અંદર આ અખાડાના યુવાનોએ પોતપોતાના કરતબ બતાવ્યા. અને હું તો રાહ જોઈ રહ્યો છું ભગવાન કૃષ્ણની, એ નગર યાત્રાએ નીકળ્યા છે અને ક્યારે અહીં સુધી પધારે.
Dum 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 ba dum dum. Dum dum dum.
અને છેવટે જેની રાહ જોવાતી હતી રથયાત્રાની અંદર, એ અખાડાના યુવાનોએ ફટાફટ એન્ટ્રી કરી. અને જેવી એમણે એન્ટ્રી કરી, રથયાત્રાના જેટલા પણ ભાવિક ભક્તો અહીં આગળ જોવા માટે આવેલા એ બધાએ રસ્તાની બંને બાજુ પોતાની જગ્યા ફિક્સ કરી દીધી. અરાઉન્ડ 30 મિનિટ સુધી રથયાત્રાની અંદર આ અખાડાના યુવાનોએ પોતપોતાના કરતબ બતાવ્યા. અને હું તો રાહ જોઈ રહ્યો છું ભગવાન કૃષ્ણની, એ નગર યાત્રાએ નીકળ્યા છે અને ક્યારે અહીં સુધી પધારે.
Dum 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 ba dum dum. Dum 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 dum.
मैया मोरी कामर चोर लई, मैया मोरी कामर चोर लई, मैया मोरी कामर चोर लई, ओ कामर चोर लई रे मैया मोरी, कामर चोर लई। आ मैं बन जात चरावन गैया, मैं बन जात चरावन गैया, सोनी देख गही मैया मोरी, सोनी देख गही मैया मोरी, कामर चोर लई।
હું 50 વર્ષથી છું, 60 વર્ષ.
60 વર્ષથી રથયાત્રા જુઓ છો?
60.
ઓહો, અને આટલી જાહો જલાલીથી હોય રથયાત્રા કે આ
પહેલાં બહુ એકલા આવી જાવ જતા, અત્યારે બહુ વધારે થઈ ગયું, પણ પબ્લિકને તો એટલો રસ પહેલાં જેવું નહીં.
પબ્લિકને રસ નથી હવે?
હા, એટલે એટલો બધો રસ નહીં.
હા, પણ
પહેલાં તો બહુ એકલા જ હતું. પેલા મહારાજ હતા ને જૂના, પેલા મરી ગયા, ગુજરી ગયા, એ મહારાજ હતું, બહુ એકલા હતું એ વખત.
હા, નરસિંહદાસ મહારાજ.
હા, એ વખતે એટલું સારું હતું કે પબ્લિકની ઓછી, એટલે પહેલાં તો ત્રણ દરવાજાથી નીકળતો હતો.
હા, ત્રણ દરવાજાથી નીકળે અને હવે મંદિરેથી નીકળે.
હા, હવે તો શું થાય કે અસારવા થઈને આમ નીકળીને આવે, પહેલાં બાલકો નાકા થઈ આવે છે. પહેલાં ત્રણ દરવાજાથી નીકળતું હતું પહેલાં રથયાત્રા.
બરાબર બરાબર. ઓહો, આજે અમને મજા તો બહુ આવી પણ.
અત્યારે તો પબ્લિક બહુ હતી આજે.
હા,
પબ્લિક એટલી હતી કે ગઈ સાલ કરતા વધારે પબ્લિક હતી આજે.
આ વર્ષે. હા, અમને એવું લાગ્યું બહુ મજા આવી અમને આ વર્ષે.
બહુ પબ્લિક.
કેવું આવ્યું રાજ, મજા આવી કે નહીં?
એકદમ જોરદાર.
જોરદાર ને?
જય જગન્નાથ.
જય જગન્નાથ. વાહ ભાઈ વાહ. હીરો, કેવું રહ્યું?
હા, અરે જબરજસ્ત.
હા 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 હા,
Life time you can say that memory.
memory. વાહ. અને જેડીએ તો આજે આમ રંગ રાખ્યો છે, ભક્તિના તાલે ઝૂમી ઉઠ્યા અને કેમેરાની ક્લિકે બધી આમ કેપ્ચરિંગ કરી લીધું છે એમણે.
ભક્તિના વાઇબ્સ ચડી ગયા છે.
અને ધવલકુમાર, તમને તો વાહ વાહ,
બહુ મજા આવી ગઈ. એકદમ અદ્ભુત અનુભવ રહ્યો
મજા આવી ગઈ, મજા આવી
અદ્ભુત અદ્ભુત.
રથયાત્રાનો.
ગઈ. પહેલો જ અનુભવ.
પહેલો પણ બહુ અદ્ભુત રહ્યો અનુભવ.
હા, અને બધા પહેલા અનુભવ યાદગાર હોય એવો આ પણ યાદગાર જ રહ્યો, હે ને?
વરસાદ નતો પણ તે છતાંય મજા આવી ગઈ.
વાહ,
ગરમીમાં પણ બધાએ,
મેઘરાજાએ આજે લાજ રાખી આપણે બધાને.
આમ તો રથયાત્રા એ પડવો જોઈએ વરસાદ.
પણ આમ, હા, આમ એવું કહેવાય કે બીજને દિવસે વરસાદના અમી છાંટણા તો થવા જ જોઈએ.
થવા જ જોઈએ.
તો આશા રાખીએ હવે આવનારા દિવસોમાં
હશે હશે, કદાચ સાંજે થશે.
મેઘો ધોધમાર વરસે એવી આશા રાખીએ આપણે, હે ને?
બધાને સુખી રાખે.
વાહ, બધાની ખેતી સરસ થાય, મબલક પાક ઉતરે અને
દેશને આર્થિક રીતે
સૌથી મેઇન તો ફરી આવવાનું મન થાય કે નહીં?
થાય 100%.
હા, ફરી આવવાનું મન થાય રથયાત્રામાં.
થાય થાય.
વાહ, અમદાવાદની શાનને છાજે એવી રથયાત્રા હતી. વાહ.
અદ્ભુત યાત્રા હતા.
આપણે બધા તહેવારો બહુ જોઈએ, પણ આવો તહેવાર પહેલી વાર એમ.
હા, પહેલી વાર.
હા હા હા.
આપણે તહેવારો બધા ઉજવીએ છીએ, પણ આ રથયાત્રાનો તહેવારનો અનુભવ પહેલી વાર.
અને સૌથી સારું જોયું, કોઈ મૂવીના સોંગ નહોતા વાગતા અહીંયા આગળ,
આમ તો છે ને,
કોઈ નહીં, કોઈ નહીં.
આમ તો છે ને, આપણે ભીડથી દૂર ભાગીએ, ભીડથી દૂર ભાગીએ, પણ આ ભીડને શું
ભક્તિના સોંગ વાગતા. હે હા
હા,
આનંદ માણવાની મજા આવી ગઈ.
હા, આજે ભીડા ભક્તિ કરી આપણે.
અને બધા જે એના જે ભક્તો હતા એ તરબતોડ હતા આજે રથયાત્રામાં.
ભીડમાં શક્તિ, ભીડમાં એક શક્તિ હતી, શક્તિ હતી,
હા, ભીડમાં શક્તિ હતી, સાચી વાત. ભક્તિ તો હતી પણ શક્તિ એ હતી.
શક્તિ હતી
અને સૌથી મને ગમ્યું કે ક્યાંય મૂવીના સોંગ નહોતા વાગતા, બધે આમ ભક્તિસભર ગીતોની રેલમ છેલ
હા, અને આટલી ભીડ હોવા છતાં પણ કોઈ ન્યુસન્સ કે એવું.
સ્પીકરની અંદરથી થતી હતી.
બધા ડિસિપ્લિનમાં.
હા.
ડિસિપ્લિનમાં.
ડિસિપ્લિન અને કોમી એખલાસે આમ જબરજસ્ત ભાઈચારો પણ હતો.
હા, અમે તો પેલા ભાઈએ પાણી અને છાશનું પાછું વિતરણ રાખેલું.
હે
કબ્રસ્તાનની બહાર જ પાણી અને છાશનું વિતરણ રાખેલું.
હા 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 હા, કબ્રસ્તાનની બહાર જ હતું પાણીના છાસનું વિતરણ.
બહાર જ પાણી અને છાશનું વિતરણ.
જોરદાર મિત્રો, મજા આવી ગઈ. બસ હવે 148મી રથયાત્રાની રાહ જોઈએ અને રિક્ષામાં બેસીને લોંગ ડ્રાઈવ કરીએ, દાદા કરાવે એવો, અને ઘર બાજુ જઈએ.